Ahmedabad ની દુર્ગા સ્કૂલમાં વિદ્યાર્થી દ્વારા અન્ય વિદ્યાર્થીની પાણીની બોટલમાં ગોળી નાખવાનો બનાવ સામે આવતા શિક્ષણ તંત્ર હરકતમાં આવ્યું છે. સમગ્ર મામલે ahmedabad જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાને નોટિસ આપી છે અને પ્રાથમિક તપાસ શરૂ કરી દીધી છે. માહિતી મુજબ, ગત અઠ્યાવીસમી તારીખે વર્ગખંડમાં બાજુમાં બેઠેલા એક વિદ્યાર્થીએ મસ્તીમાં બીજા વિદ્યાર્થીની પાણીની બોટલમાં ગોળી નાખી દીધી હતી. શરૂઆતમાં તો આ બનાવને ઝેર નાખ્યાની અફવા સાથે જોવામાં આવ્યું હતું, પરંતુ અધિકારીઓએ આ દાવાને નકારી કાઢી. પ્રાથમિક અહેવાલ અનુસાર વિદ્યાર્થીએ માત્ર મજાક રૂપે ગોળી નાખી હોવાનું સામે આવ્યું છે. શિક્ષણ વિભાગે સ્પષ્ટ કર્યું કે વિદ્યાર્થીઓની સલામતી સાથે કોઈ સમજૂતી નહીં કરવામાં આવે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે કડક પગલાં લેવામાં આવશે.
ગઈકાલે મીડિયાના માધ્યમથી મોડી સાંજે જાણવા મળ્યું કે દુર્ગા વિદ્યાલયની અંદર અઠ્યાવીસમી તારીખે, એટલે કે લગભગ એક સપ્તાહ પહેલાં, ધોરણ છમાં એક જ પાટલી પર બેસનારા બે વિદ્યાર્થીઓ જે છે એમના વચ્ચે એક બાબત બની હતી, જેને ધ્યાને લઈ એક બાળકે બીજા બાળકની બોટલમાં જે છે કોઈ ઝેરી કે કેમિકલ, ઝેર કે કેમિકલ એવું કોઈ નહીં, પરંતુ એક ડામરની ગોળી હોય એવું અત્યારે પ્રાથમિક તારણમાં બહાર આવ્યું છે. એટલે વર્તમાનપત્રમાં ઝેર નાખવામાં આવ્યું તે બાબતોને અહીંયાથી અમે એને દૂર કરીએ છીએ. બીજું કે આ બાબતના પ્રાથમિક અહેવાલો અમે મંગાવી લીધા છે, શાળાને શોકોઝ નોટિસ આપી છે, તાત્કાલિક અસરથી ખુલાસો કરવા જણાવ્યું છે. સીસીટીવી ફૂટેજ પણ અમે માગી લીધા છે. સીસીટીવી ફૂટેજ અને વિગતવાર અહેવાલ આવ્યેથી આગળની બાબતોનો સ્પષ્ટ ખ્યાલ આવશે. પરંતુ શાળાએ જે બેદરકારી દાખવી છે એ એ દાખવી છે કે જ્યારે ઘટના અઠ્યાવીસ તારીખે બને છે અને એક સપ્તાહ સુધી તમે આ પ્રકારની બાબતોનો તમે અત્રેની કચેરી સુધી તમે કોઈ રિપોર્ટ કરતા નથી, જાણકારી આપતા નથી, તે બાબતોને ગંભીરતાને ધ્યાને લઈ શાળાની ઉદાસીનતા જોઈ સદર શાળા દુર્ગા વિદ્યાલયને દસ હજાર રૂપિયા દંડ આરટીઈ તહેત કરવાનો નિર્ણય પણ કર્યો છે. સાથે સાથે વધુમાં વિગતવાર અહેવાલ આવશે ત્યારબાદ આગળના નિર્ણય લઈ શકાશે.